આજે મારું ચોથું વર્ષ છે ભૂમિજા ખાતર હું વાપરું છું. 100 બેગ વપરાતી હતી, બરાબર, એની જગ્યાએ આજે 2500 બેગ વપરાય છે.
હા હા,
કદાચ ભવિષ્યમાં 5000 બેગ સુધી જશે.
ખરું.
આજે 40 વીઘામાંથી 600 વીઘાનું વાવેતર બટાકાનું થતું થઈ ગયું છે અને કદાચ ભવિષ્યમાં 1000 વીઘા સુધી બી થઈ જાય.
થઈ જાય.
એટલી તો ખબર છે કે ખાલી રાસાયણિક ખાતરથી આપણું પાકવાનું નથી.
નથી,
જમીનની ફળદ્રુપતા વધતી જાય તો અલ્ટિમેટલી આપણો ફાયદો જ થવાનો છે. અળસિયા બી વધી ગયા એ દેખીતો ફાયદો જ છે. અને જે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ જમીનમાં વધશે તો ઓટોમેટિક આપણું ઉત્પાદન બી વધવાનું જ છે.
વધવાનું જ છે.
એટલે જમીનનો ટેસ્ટ કરાયો તો એમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઊંચું આવ્યું.
બરોબર,
અત્યારે અમારો 0.25માંથી 0.5થી ઉપર નીકળી ગયા છે, 0.63 છે અત્યારે અમે ટેસ્ટ કરાવ્યું. આ સમરમાં ફરી ટેસ્ટ કરાવશું, પણ અમારો અલ્ટિમેટ ગોલ છે 1.5% સુધી ઓર્ગેનિક કાર્બનને આપણે લઈ જવો.
લઈ જવું. ખૂબ સરસ.
ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ બી ઊંચું છે, એટલે અમારે જે હેતુ હતો એ ત્યાં પૂરો થયો અને અમારે આપણે ઉત્પાદન બી બટાકાનું ખૂબ સારું આવ્યું.
બરોબર, ફૂલ થઈ ગયું. બરોબર.
મારું પ્રોડક્શન બટાકાનું ને બધું સારું આવ્યું, એટલે એને જોઈને બીજા લોકોએ પણ વાપરવાનું ચાલુ કર્યું.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે આપણે ધનસુરા તાલુકાના એક કંપામાં આવ્યા છીએ. આપણે જે જાણીશું કે જે ખેડૂત મિત્રએ ભૂમિજાનું જે ખાતર વાપરી રહ્યા છે આટલા વર્ષથી, તેમને કેવું બટાકાના પાકમાં પરિણામ મળે છે. મુખ્યત્વે આપણે એ સાહેબ જાણીશું કે ખેડૂત મિત્રો, આપણે બધાને ખબર છે કે જે ઓર્ગેનિક કાર્બન ખેતીમાં કેટલું મહત્વનું છે એમ. તો જે આપણે ભૂમિજા ખાતર સતત વાપરવાથી જમીનમાં જે ઓર્ગેનિક કાર્બનનો વધારો થાય છે એ આપણે મિતેશભાઈ જોડેથી સમજીશું. નમસ્કાર મિતેશભાઈ.
નમસ્કાર,
મિતેશભાઈ, તમારું આખું નામ કહેજો, આપણું કંપાનું નામ કહેજો, તાલુકો અને તમે જિલ્લો જણાવજો.
મારું નામ મિતેશ કુમાર મગનભાઈ પટેલ, ગામ સિકાકંપા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. હવે જ્યારે અમે બટાકા વાવવાની શરૂઆત કરી ત્યારે એનાથી પહેલાં અમે જમીનનો ટેસ્ટ કરાવ્યો હતો. તો જમીનનો ટેસ્ટ કરાવ્યો તો ઓર્ગેનિક કાર્બન અમાર છાણિયું અમે બિલકુલ જમીનમાં વાપરતા નહોતા, એટલે ઓર્ગેનિક કાર્બન જે એનું પ્રમાણ લગભગ 0.25ની આજુબાજુ હતું.
ઓકે, બરોબર છે.
પછી બટાકા વાવવાનું પ્લાનિંગ કર્યું એટલે એમ સેન્દ્રિય ખાતર ગમે તે એડ કરવું પડશે, તો પછી ભૂમિજા અમે પહેલી વાર એડ કર્યું, એટલે વીઘે અમે 9થી 10 બેગ વીઘે જમીનમાં આપી અને એમાં ભૂમિજામાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ બી ઊંચું છે, એટલે અમારા જે હેતુ હતો એ ત્યાં પૂરો થયો અને અમારે આપણે ઉત્પાદન બી બટાકાનું ખૂબ સારું આવ્યું.
બરોબર, ફૂલ થઈ ગયું. બરોબર બરોબર
પ્લસ અમે એ જ બટાકા પાક લીધા પછી અમે જમીનનો ટેસ્ટ કરાયો તો એમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઊંચું આવ્યું, એટલે કે જે પહેલાં અમારે 0.25 હતું એ હાલની તારીખમાં 0.5થી ઉપર જતું રહ્યું છે.
બરોબર બરોબર.
અત્યારે 0.63ની આજુબાજુ ઓર્ગેનિક કાર્બન અમારી જમીનમાં છે, તે જેના લીધે જે જમીનમાં જે તત્વો પડ્યા હોય એ ઝડપથી છોડ મૂળ લઈ અને પ્લાન્ટને આપી શકે. એટલે અમને અમારો જે હેતુ હતો ભૂમિજા વાપરવાનો એ સિદ્ધ થયો. અને અમારે મેન વસ્તુ કે આપણે પ્રોડક્શન, બટાકામાં પ્રોડક્શન જોઈએ હતી, જે પ્રોડક્શન આપણને મળ્યું.
મળવું. ઓકે, તો મિતેશભાઈ, તમે જે ભૂમિજા ખાતર આપણા કંપામાં શરૂઆત તમે કરી હતી, બરોબર? તો કેટલા વર્ષ થયા આપણે ભૂમિજા ખાતર વાપરે તમારું મુખ્યત્વે?
આપણે લગભગ આજે મારું ચોથું વર્ષ છે ભૂમિજા ખાતર હું વાપરું છું. શરૂઆતમાં મેં વાપરવાનું ચાલુ કર્યું, પછી મારું પ્રોડક્શન બટાકાનું ને બધું સારું આવ્યું, એટલે એને જોઈને બીજા લોકોએ પણ વાપરવાનું ચાલુ કર્યું, તો પણ એમને પણ એટલો જ ફાયદો થયો. અને આજે લગભગ કંપામાં નહીં હોય તો 2500 બેગની આજુબાજુ વાર્ષિક વપરાશ થતો હશે ભૂમિજા બેગની.
બરોબર છે, વપરાશ થતો હશે. બરોબર છે. તો જે વખતે મિતેશભાઈ તમે 4 વર્ષ પહેલાં બટાકાનું પાક આપણે કરતા હતા, તમારી ખબર છે આપણને એકદમ બ્લેક સોઇલ, ચીકણી જમીન છે કે જેમાં સમજો કે મોટા મોટી લગભગ કોઈ બટાકાનો પાક પ્રિફર કરે નહીં, પણ તમે શરૂઆત બટાકાના પાકની કરી, તો એ વખતે કેટલા વીઘામાં બટાકા થતા હશે આજથી 4 વર્ષ પહેલાં આપણા કંપામાં તમને?
આજથી 4 વર્ષ પહેલાં અમારા કંપામાં મથીને 30થી 40 વીઘાનું વાવેતર થતું હતું. હાલની તારીખમાં 600 વીઘાનું બટાકાનું વાવેતર થાય છે.
આજની તારીખમાં 4 વર્ષમાં જે સમયાંતરે એ વધતું ગયું છે એમ. તો ખેડૂત મિત્રો, કે જે આપણા મિતેશભાઈ આપણને કીધું કે ભાઈ શરૂઆતમાં એમને 4 વર્ષ પહેલાં કંપામાં જે આપણે ભૂમિજા ખાતરની શરૂઆત કરી હતી, એમને એ વખતે ઉત્પાદનમાં અને એને સાઇઝમાં એમને ફરક મળ્યો. એના પછી આજુબાજુના જે ખેડૂત મિત્રો છે કંપાના, એમને પણ એમનો અભિપ્રાય લઈને એમને પણ પોતાના ખેતરમાં નાખ્યું અને આજે વધતા વધતા એમ કેટલા 600 વીઘા જેવું ટોટલ વાવેતર કંપામાં ખરું. અને આ વખતે બટાકામાં ખેડૂત મિત્રો 2500 બેગનું યુઝ ભૂમિજા ખાતરનો કર્યો છે એમ.
અને અમે પહેલાં હવે ખાલી બટાકામાં જ વાપરતા હતા, પણ આ વર્ષથી નક્કી કર્યું છે હવે ચોમાસું પાક જે પણ લઈએ ને, મગફળી લઈએ કે જે પણ પાક લઈએ, તો એમાં પણ હવે વાપરવું છે. તો જમીનની ફળદ્રુપતા વધતી જાય તો અલ્ટિમેટલી આપણો ફાયદો જ થવાનો છે.
એટલે ખેડૂત મિત્રો, મિતેશભાઈ ખૂબ સરસ આપણને આજે વાત કરી કે આપણે બધા ફોકસ શું કરીએ કે ભાઈ ઉત્પાદન મળી જાય, ઉત્પાદન મળી જાય. પણ મિતેશભાઈએ કીધું કે જે જમીનની ફળદ્રુપતા છે, ફળદ્રુપતા કેવી રીતે કહેવાય? તો જમીનનો તમારો પીએચ બેલેન્સ હોવું જોઈએ, જમીનમાં તમારા કાર્બનની ટકાવારી સારામાં સારી હોવી જોઈએ, પ્લસ તમારું ઈસી ઇલેક્ટ્રિક કનેક્ટિવિટી એટલે તત્વોનું વહન ચલન જમીનમાં સારામાં સારું થવું જોઈએ. જો આ ત્રણ વસ્તુ જો ખેડૂત મિત્રો આપણા જમીનમાં સારામાં સારું હશે તો આપણને ઓછા રાસાયણિક ખાતર નાખ્યા છતાં પણ આપણને ઉત્પાદન સારું મળશે.
અને બીજું એમ કહેવું છે કે, અને એ હું સાચું જ કહું છું કે જ્યારે આપણે ભૂમિજા ખાતર એટલે સેન્દ્રિય ખાતર નહોતા વાપરતા, એટલે આપણે ભૂમિજા જ વાપર્યું છે, તો ત્યારે અમારી જમીનમાં આપણે છાણિયું ખાતર તો જમીનમાં એડ કરતા નહોતા, તો અળસિયાની સંખ્યા નહિવત પ્રમાણમાં હતી.
મિતેશભાઈ, બરોબર,
આજે અમે 3-4 વર્ષથી ભૂમિજા ખાતર જે જમીનમાં વાપરીએ છીએ, આપણે ચોમાસામાં ખેડતા હોય ને તો એના પેલા જે કલ્ટીના પાસા દાઢામાં પણ અળસિયા આવી જાય છે. એટલે એટલો જમીન એટલી નેચરલી જીવતી જમીન થઈ છે, અળસિયા બી વધી ગયા, એ દેખીતો ફાયદો જ છે.
સજીવ થતી એટલે જો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે ભાઈ અમે ઓર્ગેનિક ખાતર નાખીશું અને સાથે સાથે રાસાયણિક ખાતર નાખીએ તો જમીનમાં તકલીફ પડશે, બેક્ટેરિયા મળી જશે, અળસિયા થશે નહીં. પણ આમાં કેવું છે કે આપણે સમતોલ આહાર આપણે લઈએ છીએ ને, જેવી રીતે આપણે પોતે ખોરાક લેતા હોય, આપણે બધું પોષણ કવર કરીએ છીએ, એવી જ રીતે આપણી જમીનમાં આપણે રાસાયણિક ખાતર પણ નાખીએ છીએ અને સામે આપણે ઓર્ગેનિક ખાતર પણ આપણે નાખીએ છીએ. તેમ છતાં પણ આપણા ખેતરમાં ખૂબ જ અળસિયા મતીશભાઈ તમારા દેખાતા જ હોય છે એમ.
અને બીજું હું તો કહું છું કે સમજી લો કે તમે એવું જે પહેલી વાર કદાચ ફરી વાપરવાનો પ્લાનિંગ કરતા પણ હોય તો તમે આપણા ઉપર એવો આંધળો વિશ્વાસ ના કરતા. એકવાર તમે વીઘા બે વીઘામાં 10 વીઘે બટાકામાં તો ઓછામાં ઓછી 10 બેગ તો નાખવી જ પડશે. 10 બેગ નાખીને એનું તમને ઉત્પાદન લઈ જુઓ, પછી તમને વિશ્વાસ આવે તો વધારે વાપરજો.
એટલે શરૂઆતમાં જે મિતેશભાઈ વાપરતા હતા એ વખતે તમે પહેલાં લગભગ 4 વર્ષ પહેલાં કેટલી બેગો વાપરી છે અંદાજિત આમ કંઈ પૂછવું હોય તો મારે?
હું તો પહેલથી જ વીઘે 9થી 10 બેગ વાપરું જ છું, કારણ કે તો જ બટાકામાં જોઈએ બી થોડું વધારે.
બરોબર. હા હા હા.
એટલે પણ કદાચ કોઈ શરૂઆત કરતું હોય સમજી લો તો ભલે ને 1-2 વીઘામાં ટ્રાય કરે તો એને પોતાનો કોન્ફિડન્સ આવી જાય કે ના, ખાતરમાં દમ છે.
એટલે શરૂઆતમાં મિતેશભાઈ ખૂબ અભિપ્રાય સારો આપ્યો કે કોઈ પણ ફાર્મરને ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપરવું હોય તો પોતાના 2 વીઘામાં પોતે એ ઓર્ગેનિક ખાતર વાપરીને અને બીજામાં ના વાપરીને એને ડિફરન્સ આખો એને સમજણ એ વખતે પડી જ જવાનો છે એમ.
અને અમે બીજી રીતે બી વાપરીએ છીએ ભૂમિજાને. ભૂમિજાને આપણે બેરલમાં પાણીમાં ઓગાળી, એમાં ગોળ નાખી, એને ફીણ આવે પછી એને ગાળી અને ડ્રીપમાં એને ચડાવીએ છીએ. એટલે બેક્ટેરિયા બી જમીનમાં મળે લિક્વિડ રીતે અને ઓર્ગેનિક કાર્બન બી જવાનું છે.
બરોબર.
એટલે અમારા કંપામાં મોસ્ટ ઓફલી ખેડૂતો આ રીતે બી યુઝ કરે જ છે. પેલું પાયામાં નાખી દેવાની અને પછી આખી લાઈફમાં 3થી 4 વાર આ રીતે ચડાવતા હોય છે. એટલે જમીનમાં શું છે, બેક્ટેરિયાની સંખ્યા બી જળવાઈ રહે અને ઓર્ગેનિક કાર્બન તો ઓલરેડી પાયામાં પહેલાં નાખેલું છે એટલે મેન્ટેન તો રહેવાનું જ.
ઓકે, તે રહેવાનું જ છે. એટલે ખેડૂત મિત્રો કે મિતેશભાઈએ કીધું કે ભાઈ તમે મિતેશભાઈ પાયામાં તમે નાખી દીધી, બરોબર છે, તો કેટલું જે ચડાવવા માટે તમે કેટલું પ્રમાણ રાખો છો ખાતરનું, પાણીનું, ગોળનું, એ થોડું પ્રમાણ કહેજો
અમે તો જો 200 લીટરમાં આપણે 20 કિલો જેટલું ઓગાળીએ છીએ અંદાજિત.
અંદાજિત આમ.
એ રીતે ઓગાળી અને એમાં ગોળ નાખી દેવાનો કિલો જેટલો અને એને એક કે દોઢ કે 2 દિવસ રહેવા દઈએ. એટલે એના ઉપર જે ફીણ થઈ જાય પછી એને ગાળી અને ડ્રીપમાં ચડાવી દઈએ છીએ.
ફીણ જેવું. બરોબર છે. તો તમે જે ચડાવો સતત તો તમને જમીનમાં કોઈ એમ ડિફરન્સ બીજા નથી ચડાવતા અને તમે ચડાવો છો તો તમે ડિફરન્સ જમીનમાં કે ઉત્પાદનમાં તમને છોડમાં ઉપર
ડ્રીપમાં, હા, ડ્રીપમાં ચડાવવાથી આપને સીધો સીધો ફાયદો થાય શું છે કે મૂળની આજુબાજુ પ્રોપર સ્વરૂપે મળી જાય. આપણે પેલું મેન્યુઅલી પૂખતા હોઈએ ત્યારે મળી જ જાય લગભગ, કારણ કે આટલી બેગ નાખો એટલે જમીનમાં મળી, તેમ છતાંય રહી ગયું હોય તો બી આનાથી આપણે પોષણ મળી જાય.
એ થઈ જાય, પોષણ મળી જાય.
અને આના અમે તો 3 વાર ચડાવીએ છીએ આખી લાઈફમાં આ રીતે, એટલે વીઘે એક બેગ બીજી ચડાવી દઈએ છીએ ઓગાળી.
બરોબર. ઓકે, એટલે વીઘે એક બેગ આપણે ચડાવી દેવાની અને દર 30 દિવસે કે 20 દિવસે તમે ચડાવતા હશો.
આ જો પહેલું 20 દિવસે ચડાવીએ, પછી જે પછી 45થી 50 દિવસે ચડાવીએ અને પછી જ્યારે પાણી બંધ કરવાનું થાય એનાથી 2-4 દિવસ પહેલાં, એટલે 70થી 75 દિવસે ચડાવીએ.
બરોબર.
આ 3 વાર અમે ચડાવતા હોઈએ છીએ અને એમાં અલગ અલગ વસ્તુ એડ કરતા હોઈએ છીએ. સમજી લો કે 45થી 50 દિવસે જ્યારે આપણે ભૂમિજા ઓગાળીને ચડાવીએ તો એને તે વખતે એનપીકે કન્સોટિયા બેક્ટેરિયા બી અંદર એડ કરી દેતા હોય.
એડ કરી દેવાના. સરસ.
અને પછી 70 દિવસે જ્યારે ચડાવીએ ત્યારે પછી ત્યારે એમાં પોટાશના બેક્ટેરિયા અંદર એડ કરી દઈએ છીએ. એટલે આપણે બધું કામ ભેગું થઈ જાય.
બરોબર છે, ભેગું થઈ જાય.
અમે આપણે ચડાવતા જ હોઈએ છીએ અને ટ્રાયકોડરમાં બી એના જોડે જોડે ટ્રાયકોડરમાં બી ચડાવીએ છીએ.
બરોબર છે. એટલે ખેડૂત મિત્રો, મિતેશભાઈ ખૂબ સરસ વાત કરી કે જે વખતે ભૂમિજા ખાતર જે પોતે ઓગાળીને આપતા હોય છે એ વખતે પણ પોતાના એનપીકેના બેક્ટેરિયા, ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા નાખવાથી આમાં એમાં કેવું છે, મુખ્યત્વે ઘણા બેક્ટેરિયા તો આવેલા જ છે એની અંદર, પ્લસ એની અંદર ઓર્ગેનિક કાર્બનના કારણે ઓર્ગેનિક કાર્બન ખાતા હોય છે બેક્ટેરિયાનો ખોરાક છે એનો, તે પણ બેક્ટેરિયા મલ્ટીપ્લાય થઈને એને ગોળ મળવાનો છે, પાછો ગ્લુકોઝ મળશે, એટલે ખેડૂત ખેતરમાં સારામાં સારું પરિણામ આપણને મળવાનું જ છે. તો મિતેશભાઈ, આપણે ધાર્યું કે આ કંપામાં જે ખેડૂત મિત્રોએ વાપર્યું તમારા જોડે આ વર્ષે, તો એમને બી કેવા પરિણામ મળ્યા છે? આપણા અભિપ્રાય જો લીધો તો એ વખતે
ના, બહુ સમજી લો કે જેના ફર્સ્ટ ટાઈમ જ બટાકા કર્યા છે ને એમને ખબર હતી આપણે વાપરતા હતા કે આ રીતે વાપરવાનું છે, એટલે એમને એ જ રીતે વાપર્યું છે, એટલે એમને ખૂબ સારા પરિણામ મળ્યા છે. કંપાને સમજી લો કે આજે 40 વીઘામાંથી 600 વીઘાનું વાવેતર બટાકાનું થતું થઈ ગયું છે અને કદાચ ભવિષ્યમાં 1000 વીઘા સુધી બી થઈ જાય તો બી, એટલે બધાને એટલી તો ખબર છે કે ખાલી રાસાયણિક ખાતરથી આપણું પાકવાનું નથી, એટલે સેન્દ્રિય કે છાણિયું નાખીને આપણે આગળ તો વધવું પડશે.
થઈ જશે નથી?
એટલે અમે કરતા હતા, અમને જોઈને એ લોકો બી કરે છે અને એમને બી આ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
બરોબર છે. હા, આપણે થોડા દિવસ પહેલા ફર્યા હતા તો કંપામાં આપણા બધા જે ફાર્મરે ખેડૂત મિત્રોએ જે જે ભૂમિજા ખાતર વાપર્યું છે બધા સંતોષકારક છે.
હા,
અને તો એમ કહેતા હતા કે સાહેબ, આવતા વર્ષે અમે 10 વીઘે 10 બેગ નહીં પણ આખા વર્ષમાં વીઘે 15થી 20 બેગ તરફ અમારે જવું છે.
20 વીઘા.
કારણ કે જે ખેડૂત મિત્રો જે આપણે જે ખર્ચો કરતા હોય એની સામે આપણું ઉત્પાદન મળતું હોય તો ખર્ચો ખેડૂત મિત્ર કરવા તૈયાર જ છે. તો મિતેશભાઈ, તમને જે આપણે જનરલી આપણે ઘણી વાત કરતા હોઈએ છીએ કે ઓર્ગેનિક કાર્બનનું, તો તમને એ ક્યાંથી સાંભળવા મળ્યું અને ક્યાંથી તમે જોવા મળ્યું, તો તમે સમજૂતી થોડી આપજો એમ. તો કાર્બન કેટલો સુધી તમારે લઈ જવાની ઈચ્છા ખરી એમ?
એમ જો અમે આપણા જુદા જુદા શું કહેવાય, જુદા જુદા પુસ્તક વાંચવાનો મારી ટેવ છે, એમાંથી આપણે જાણવા મળ્યું હતું. પછી આ ખેતીવાડી ખાતાના સાહેબો આવતા હોય એ બી આપણને નોલેજ આપતા હોય છે, એનામાંથી જાણવા મળ્યું હતું કે આપણા ઓર્ગેનિક આપણી જમીન હેલ્ધી ક્યારે કહેવાય કે આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઊંચું હોય તો આપણી જમીન હેલ્ધી ગણાય.
બરોબર,
એ ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઊંચું હોય એટલે પીએચ બી જમીનનો ડાઉન થાય અને ન્યુટ્રિશન્સ બી બધા મળી રહે.
ડાઉન થાય.
અને એ બસ આ અને પ્લસ યુટ્યુબના જુદા જુદા માધ્યમોથી પણ જાણવા મળ્યું હતું. તો પછી આપણે લક્ષ્ય બનાવ્યું કે ભાઈ જેમ જેમ આપણી જમીનનો ઓર્ગેનિક કાર્બન વધે એ દિશામાં આપણો પ્રયત્ન કરવા છે.
અને જે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ જમીનમાં વધશે તો ઓટોમેટિક આપણું ઉત્પાદન બી વધવાનું જ છે.
વધવાનું જ છે,
એટલે અત્યારે અમારો 0.25માંથી 0.5થી ઉપર નીકળી ગયા છે, 0.63 છે અત્યારે અમે ટેસ્ટ કરાવ્યું. આ સમરમાં ફરી ટેસ્ટ કરાવશું, પણ અમારો અલ્ટિમેટ ગોલ છે 1.5% સુધી ઓર્ગેનિક કાર્બનને આપણે લઈ જવો.
લઈ જવું. ખૂબ સરસ. તો ખેડૂત મિત્રો, જો આપણો જમીનનો ઓર્ગેનિક કાર્બન ખૂબ વર્ષો પહેલાં ગવર્મેન્ટ દ્વારા જો તમારી જમીનમાં 5% ઓર્ગેનિક કાર્બન હોય ને તો આપણી જમીન ફળદ્રુપ કહેવાય. હવે એ ટકાવારી ઘટાડી એમને 3% ઉપર લઈ ગયા, એ ટકાવારી ઘટાડી એમને 1.5% ઉપર લઈ ગયા અને એ ટકાવારી ઘટાડીને 0.5 કરી દીધી છે. જે ખેડૂતની જમીનમાં 0.5% જો ઓર્ગેનિક કાર્બન હોય તો એ જમીન ફળદ્રુપ કહેવાય. પણ જો આપણે ટાર્ગેટ આપણે ઊંચો મૂકીશું કે ભાઈ આપણો 1.5% કે 2% સુધી મારે ઓર્ગેનિક કાર્બન લઈ જવું છે, તો ખેડૂત મિત્રો આપણે જેટલું રાસાયણિક ખાતર આજે નાખી રહ્યા છીએ એનાથી અડધું પણ નાખીશું ને તો આપણું ઉત્પાદન આજના જેટલું આપણને મળવાનું જ છે એમ. તો મિતેશભાઈ, તમે જે આપણે વાત કરતા હતા કે જે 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 વિસ્તારમાં ભૂમિજા ઓર્ગેનિક ખાતર વધુ પડ્યું છે તો એનો રિપોર્ટમાં કેટલું ટકાવારી હતી, જેમાં અમુક વિસ્તારમાં ઓછું પડ્યું છે તેનું કેટલું ટકાવારી હતું, તમે રિપોર્ટમાં આપણે કઢાયા હતા ને વચ્ચે?
જો અમારી એકચ્યુઅલ અમારી કાળી જમીન છે, તો આપણે બટાકા નાખવા માટે અમે બધા રેતી, આપણે પેલું જે ડુસર આવે ને જમીન, એ મિક્સ કરીએ છીએ બહારથી લાવીને.
હા હા હા, બરોબર, હા
અને એ ના એને જમીન એટલે શું છે કે ખેડવામાં અને વાવવામાં અનુકૂળ થઈ જાય બટાકા માટે. તો એ જમીનમાં અમે નાખ્યું નહોતું, બરાબર.
બરોબર,
તો એની અંદર ત્યાં એમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ 0.25 હતું, 0.23ની આસપાસ હતું. જેમાં અમે આગલી સાલ વાપરેલું હતું ભૂમિજા, એટલે 2-3 વર્ષથી વાપરતા હતા. એ જમીનનો અમે ટેસ્ટ કરાવ્યો તો એમાં 0.63 હતું ને આનું 0.25ની આસપાસ હતું. એટલે એટલો ડિફરન્સ હતો બે જમીનમાં ઓર્ગેનિક કાર્બનમાં.
બરોબર,
એ સીધે સીધો વપરાશ, ભૂમિજાનો વપરાશ અને ભૂમિજાનો ના વપરાશ વચ્ચેનો સીધો ડિફરન્સ જ હતો.
ડિફરન્સ આપણો જોઈ શકાય. તો ખેડૂત મિત્રો, તમારી જે રિપોર્ટ હોય મને બતાવજો, તે ખેડૂત મિત્રોને આપણે બતાવીશું
એને હું તો હજી રવિભાઈ કહું છું કે હવે આ સમરમાં હું પાછો આ 2025માં પાછું હવે બટાકા નીકળી જાય, પૂરી થઈ ગઈ છે, એટલે લગભગ એપ્રિલની આજુબાજુ ફરી ટેસ્ટ કરાવશું.
રિપોર્ટ તમે.
ટેસ્ટ કરાવીને એ રિપોર્ટ બી હું તમને સાઝા કરીશ.
બરોબર. એટલે ખેડૂત મિત્રો, કે આપણે ખબર પડે કે ભાઈ આ વસ્તુ કરવાથી જો આપણે સતત ઘણા ખેડૂત મિત્રોની ઈચ્છા થતી હોય છે કે ભાઈ આપણે મારો ઓર્ગેનિક કાર્બન વધારવો છે, પણ એ મિતેશભાઈ એમાં સાચી સોર્સ ખબર નથી હોતો કે શું વાપરવું જોઈએ. આજે કોઈ પણ બ્લેક વસ્તુ લિક્વિડ હોય કે પાવડર ફોર્મમાં વાપરતા હોય છે ખેડૂત મિત્રો, એમને લાગે છે કે આ કાર્બન છે, પણ એ કાર્બન હોતું નથી, એ પીજીઆર છે એમ. એ તમારા વિકાસ માટે કામ કરે, જમીનના કાર્બન વધારવામાં કામ કરશે નહીં. ઓર્ગેનિક મેટર જે હશે એ સંપૂર્ણ કમ્પોસ્ટ થશે, આખી સાયકલ પૂરી થશે, લાસ્ટમાં જે વધશે એને ઓર્ગેનિક કાર્બન કહેવાય. એટલે
ઓર્ગેનિક મેટર આપણી જમીનમાં હશે તો આપણે જે બેક્ટેરિયા જે ચડાવીએ છીએ એ બધાનો ખોરાક ઓર્ગેનિક મેટર છે, બરાબર. તમે એ આપણે અંદર પડ્યું હશે તો એ ખાશે અને જે અનઅવેલેબલ ફોર્મમાં છે એના અવેલેબલમાં બનાવશે બેક્ટેરિયા. બાકી તમારે હશે જ નહીં તો બનાવશે કઈ રીતે?
કેવી રીતે?
એટલે ઓર્ગેનિક બેક્ટેરિયાને ખાવાનો, બેક્ટેરિયાનો ખોરાક છે ઓર્ગેનિક મેટર, એ તો આપણા જમીનમાં હોવી જોઈએ ને. અલ્ટિમેટલી ઓર્ગેનિક કાર્બન વસ્તુ શું છે? ઓર્ગેનિક મેટર જ છે ને.
મેટર જ છે. એટલે એમ જ છે કે ભાઈ ઓર્ગેનિક મેટર સંપૂર્ણ કમ્પોઝ થતું જાય તો લાસ્ટમાં જે બચે એ ઓર્ગેનિક કાર્બન બચે છે. તો એ પ્રમાણે રિઝલ્ટ આપણને કાર્બન સ્વરૂપમાં વધવા પ્રમાણે આપણને મળી જશે. તો મિતેશભાઈ, તમે બીજા કોઈ ફાર્મરને ભલામણ કરવી હોય તો શું કહેશો એમ?
બાર હું તો ભલામણ કરું જ છું.
<laughs>
મેં તો અમારા કંપામાં આજે તમને ખબર છે કે કેટલી બેગ આપણે 100 બેગ વપરાતી હતી, બરાબર?
હા હા,
એની જગ્યાએ આજે 2500 બેગ વપરાય છે. કદાચ ભવિષ્યમાં 5000 બેગ સુધી જશે.
ખરું,
પણ જશે એટલે તમારા પૈસાનું વળતર છે, એટલા માટે લોકો વાપરે છે. નહીંતર કોઈ એમને એમ તો વાપરે નહીં.
વાપરે છે, વાપરે
એકવાર વાપરી રિઝલ્ટ ના મળે તો બંધ કરી દે.
બંધ થઈ જાય 100%. એટલે તમે જે મિતેશભાઈ શરૂઆત કંપામાં બટાકાની કરી, ઉત્તર ઉત્તર જે 600 વીઘા સુધી પહોંચ્યું છે. બીજા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ આવતા વર્ષે સાહેબ કદાચ આનાથી 1000 વીઘા સુધી કરી થઈ શકે વાવેતર, તો એ વખતે પણ તમારું ભૂમિજા ખાતર આપણે વધુ જોશે અને આ જ ક્વોલિટીવાળું અને આ જ કાર્બનવાળું આપણે તમને પ્રોવાઈડ કરાવીશું એવી ભૂમિજા તરફથી આપણને ગેરંટી તમને આપીએ છીએ. તો મિતેશભાઈ, તે જ અમે ખૂબ સરસ અભિપ્રાય આપ્યો,
અને હું તો તમને રવિભાઈ એમ કહું છું કે આ જે અત્યારે જે ક્વોલિટીનું ખાતર આવે છે એ મેન્ટેન રાખજો. એમાં ઓર્ગેનિક કાર્બન જેમ ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ જેમ વધે એમ વધારે એડ કરજો, જે બી રીતે થઈ શકે તો મને ફાયદો થાય અને બધા ખેડૂત મિત્રોને પણ ફાયદો થાય. જે ખાતર વાપરવાનો અલ્ટિમેટ ફાયદો થાય, કારણ કે જો
ફાયદો થશે 100%.
તમને ફાયદો થશે પ્લસ અમને ફાયદો થશે તો જ આપણે બધા સર્વાઈવ કરીશું.
સરવાળે થઈ ગઈ 100% છે,
નહીંતર જો કોઈ એટલે જ તમે તમારી ખાતરની ક્વોલિટી જાળવી રાખજો.
બરોબર છે. તો મિતેશ
સારી જ છે અત્યારે, પણ એઝ it is જાળવી રાખજો.
100%. તો જે મિતેશભાઈ જે વાત કરી કે આમાં કેવું છે, ઘણા ખેડૂત મિત્રો જે છાણિયું ખાતરનો વિકલ્પ લેતા હોય છે એ ખોટો રીતે સારો જ છે, પણ એને કેવું 100% એને કમ્પોસ્ટ કરવું પડે. બાકી તમે જમીનમાં આપણે નાખતા હોય ખેડૂત મિત્રો, તો એના કારણે ફંગસના ખૂબ જ મોટા પ્રોબ્લેમ આવતા હોય છે. અને ફંગસના કેવું છે કે નીચે જમીન ફંગસ લાગી જાય ખરા, પણ એની ઇફેક્ટ આવતા આવતા છોડ ઉપર 10 દિવસ થઈ જાય. અને 10 દિવસનો સમજો કે એ વખતે ફંગસ 50 દિવસે બટાકામાં લાગી જાય તો તમારે બલ્કિંગ પીરિયડ રાખવો, તમારો ટાઈમ નીકળી ગયો અને ઉત્પાદન આપણને સારું મળતું નથી. તો ભૂમિજા ખાતર જે તમે મિતેશભાઈ વાપર્યું અને તમે જે અભિપ્રાય તેનો આપ્યો, આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર સાહેબ.
મારો આભાર નહીં, મેં જે સાચી વાત હતી એ જ કીધી છે કે તમને સારું લાગે એવું કંઈ કીધું નથી, પણ જે સત્ય હતું એ કીધું છે.
<laughs> 100%. એટલે બીજા ખેડૂત મિત્રો પણ નમસ્કાર સાહેબ.